આક્ષેપ કરાયો હતો. શહેરમાં આવેલા આરડી વરસાણી સંકુલમાં કચ્છી લેવા પટેલ સમાજની વાર્ષિક સાધારણ સભામાં વિવિધ મુદ્દે રજૂઆત કરવા બાબતે ડખ્ખો થયો હતો. ખીચોખીચ ભરેલા હોલમાં મામલો ગરમાતા બોલાચાલી બાદ ઝપાઝપી થતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. કચ્છમાં પ્રતિષ્ઠિત માનવામાં આવતા કચ્છી લેવા પટેલ સમાજની બેઠકમાં થયેલો વિવાદ ઝપાઝપી અને મારામારી સુધી પહોંચી જતા સમગ્ર કચ્છમાં આ મુદ્દો ભારે ચર્ચાનો વિષય બન્યો છે. આ ઝપાઝપીના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા કચ્છી લેવા પટેલ સમાજની પ્રતિષ્ઠા પર લાંછન લાગ્યું છે. કાલે કચ્છી લેવા પટેલ સમાજની મિટિંગ મળી હતી, જેમાં કેટલાક યુવાનો સહિત સમાજના સભ્યોએ પોતાના વિચારો સમાજ સમક્ષ રાખવાનો પ્રયાસ કરતા સમાજના દાનવીર તરીકે ઓળખાતા કે કે પટેલ હોસ્પિટલના ટ્રસ્ટી ગોપાલ ગોરસિયા અને અન્ય ટ્રસ્ટીઓના ઇશારે ધમાલ મચાવી સમાજના યુવાનોનો અવાજ દબાવવાની કોશિશ થઈ હોવાના આક્ષેપ સાથે કેટલાક લોકો પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. પોલીસ સ્ટેશને પહોંચેલા લોકોએ આક્ષેપ કરતા જણાવ્યું કે સમાજના દાતાઓ દેશ વિદેશમાંથી કરોડોના નાણાં દાન પેટે આપે છે, પરંતુ વર્તમાન ટ્રસ્ટીઓ દ્વારા ક્યારેય તેનો હિસાબ કિતાબ રજૂ કરવામાં નથી આવતો. આક્ષેપ તો એટલા સુધી કરવામાં આવ્યા છે કે કોરોના કાળ દરમિયાન બની બેઠેલા સમાજના સેવાભાવીઓએ મન ફાવે તેમ લોકો પાસેથી નાણાં વસૂલ્યા છે. કોરોના દર્દીઓ પાસેથી 3500થી 4500 રૂપિયા રૂમનું ભાડું અને જનરલ સર્જનના બદલે કાન, નાક, ગળા વગેરેના સ્પેશિયલ ડોક્ટરોને રાખીને દર્દીઓ પાસેથી ઊંચા બિલ વસૂલવામાં આવ્યા હોવાનો આક્ષેપ કર્યો છે. બીજો એક મુદ્દો એ પણ સપાટી પર આવ્યો છે કે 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 પટેલ હોસ્પિટલની તમામ પ્રોપર્ટીને એક વ્યક્તિના નામે કરવામાં આવી છે. એટલું જ નહીં, સમાજના લોકોને 30% ડિસ્કાઉન્ટ પણ આપવાની વાત હતી, તેનું પણ પાલન નથી થઈ રહ્યું. કેટલાક યુવાનોએ આવા મુદ્દાઓ ઉજાગર કરવા સમાજની મિટિંગમાં પ્રયાસ કર્યો હતો, પરંતુ ચાલુ મિટિંગમાં જ બબાલ મચી જતા મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. આ સમગ્ર બબાલની પાછળ કચ્છી લેવા પટેલ સમાજના આગેવાન અને કે કે પટેલ હોસ્પિટલના ટ્રસ્ટી ગોપાલ ગોરસિયા અને તેમના મળતિયાઓનો હાથ હોવાનો ખુલ્લો આક્ષેપ કરાયો છે.
એક જ પરિવારના ત્રણ ચાર વ્યક્તિઓ શાંતિપૂર્ણ અને નિયમાનુસાર ચાલતી સભામાં ડાયસ પાસે આગળ આવી મને અત્યારે બોલવા આપો એવો આગ્રહ રાખ્યો. માઇક પાસે આવી અત્યારે જ બોલવા આપોનો આગ્રહ સાથે ઉશ્કેરાઈ જતા સભામાં હાજર સભ્યોએ તેને રોક્યા હતા અને ખલેલ ન કરવા વિનંતી કરી હતી. તેમ છતાં વિરોધ અને ખલેલના હેતુથી તેણે દબાણ ઊભું કરતા તેને સમજાવટ માટે પ્રયત્ન કર્યા, જે વાયરલ ફોટો અને વિડીયોમાં છે. આ દ્રશ્યોમાં દેખાતા વ્યક્તિઓ કોઈ વિરોધ કરનાર નથી, પણ વિરોધ કરનારને સભાથી બહાર લઈ જઈ સમજાવટ કરી રહ્યા છે, જેનો આથી ખુલાસો કરવામાં આવે છે.
અત્રે ઉલ્લેખનીય છે કે કચ્છી લેવા પટેલ સમાજના મામલાઓમાં સ્વામિનારાયણ મંદિરની પણ મહત્વની ભૂમિકા રહેતી હોય છે. સમાજના મોભીઓ સામે ઉઠેલી આંગળી બાદ વિવાદ વધુ વકરે તેવી શક્યતા છે, ત્યારે સ્વામિનારાયણ મંદિરના સંતો અને આગેવાનો આ મામલાને ઠાળે પાડવા આગળ આવશે કે પછી ટ્રસ્ટીઓની મનમાની સામે સમાજના સામાન્ય લોકોમાં ફેલાયેલો અસંતોષ આગામી દિવસોમાં વધુ વકરશે તે અંગે ચર્ચાઓએ હાલમાં જોર પકડ્યું છે.
સમાજનો વિવાદ મુખ્ય દુઃખદ ઘટના કહેવાય આજે કે સમાજની સામાન્ય કારોબારીની મિટિંગની અંદર માત્ર પોતાના સભ્યોને, પોતાના પરિવારને, પોતાના કંપનીના પાર્ટનરોને સભ્યની ટીમમાં રાખી અને સમાજની રચના કરવી એનો મુખ્ય હેતુ. આ સમાજના સારા માણસોને લેવી નહીં એનો મુખ્ય હેતુ. સમાજના સારા વિચારો કોઈ દિવસ સમાજ સમક્ષ રજૂ કરો એને દબાવવાની ટ્રાય કરે. એનું કારણ છે કે સમાજ પોતાને જેવું માંગે છે ને એવું કરવા માંગે છે. એને રાજાશાહી આપખુદ શાસન ચલાવવું છે. એને પોતાના જો માને તો જ સમાજમાં રાખવાના, નહીં તો નહીં રાખવાના. એવા ટ્રસ્ટીઓને લોકોની નિમણૂક કરે છે.
જુદા જુદા માધ્યમોમાં કરવામાં આવેલા આક્ષેપ ખોટા હોવાનું જણાવાયું હતું તથા સમાજનો કોઈ પણ વ્યક્તિ જ્યારે ઈચ્છે ત્યારે હિસાબો સમાજમાં આવી જોઈ તપાસી શકે છે તેવો ખુલાસો મંત્રીએ કર્યો હતો.
કચ્છી લેવા પટેલ સમાજની દર વર્ષે યોજાતી સામાન્ય સભા મુજબ સામાન્ય સભા બોલાવવામાં આવી. એમાં એજન્ડા મુજબ અમે અમારી રજૂઆત કરવાની હતી અને એજન્ડા માટેનો અમને એડવાન્સ અમે એમ લોકોને એક પત્ર આપેલો અને અમારી રજૂઆત માટે એમને વિનંતી કરી અને માઇક ઉપર બોલવા ઊભા થયા. પ્રી પ્લાન મુજબ એ લોકોએ દર વર્ષે એમની કોઈ પણ ક્ષતિ ઉગાડી ના થાય, એમની પોલ ના ખુલે, જેના માટે કરીને તૈયાર કરેલા માણસો લાઉડ ઉપર માઇક ઉપર આવી ગયા અને હાથાપાઈ કરી.
ખાસ કરીને શું માંગ હતી, શું રજૂઆત?
અમારી રજૂઆત હતી સમાજને સ્પર્શતા પ્રશ્નો. દાખલા તરીકે 200 કરોડને ખર્ચે બનાવેલી હોસ્પિટલ છે તો આપણા જ્ઞાતિજનોને ફાયદો શું? જ્ઞાતિજનોને એક રૂપિયાનો ફાયદો કરવામાં આવતો નથી. અત્યારે સાંખ જોગીબાઈ દહીસરાનાને 2.5 કરોડથી 3 કરોડ 3 લાખનું, સોરી, 2.5થી 3 લાખનું બિલ આપવામાં આવ્યું છે, કોઈ ફાયદો કરવામાં આવ્યો નથી.
પટેલ ચોવીસીથી લઈને વિદેશમાં મુદ્દો ચર્ચાઓ. કચ્છી લેવા પટેલ સમાજ સ્થાનિક પટેલ ચોવીસીની સાથે વિદેશમાં પણ દબદબો ધરાવે છે. તેના સંગઠનની બેઠક અને તેની ચર્ચાની નોંધ વિદેશમાં પણ લેવાતી હોય છે. તેવામાં રવિવારે ઢક્કો થતા સ્થાનિક પટેલ ચોવીસીના ગામોની સાથે વિદેશમાં વસતા કચ્છી લેવા પટેલ સમાજના લોકોમાં પણ આ મુદ્દો ચર્ચાસ્પદ બન્યો હતો. સોશિયલ મીડિયામાં પણ બેઠકમાં ઉગ્ર બોલાચાલી અને